નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતમાં વાતાવરણ અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં ફરી એક વખત માવઠાની આગાહી કરવામાં આવી છે. પશ્ચિમ રાજસ્થાનમાં ઇન્ડ્યુસ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાન ઉંચકાયું છે. મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન એક બે ડિગ્રી વધ્યું છે. અરવલ્લી જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી ધનસુરા સહકારી જીનના પત્તાગણમાં યોજાશે. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમો, ટેબ્લો સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. તેમજ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરનારને ઇનામ વિતરણ સહિતનો તકતો તૈયાર કરાયો છે. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક દિનની ઉજવણીની પર્વ તૈયારી આયોજન અંગે અમલીકરણ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. જિલ્લામાં રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ પ્રજાસત્તાક દિનની ઉજવણીનો જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ સહકારી જીન ધનસુરામાં યોજાશે. ઉત્તરાયણને લઈને હાઈકોર્ટની ટકોર બાદ અમદાવાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એકવીસ ડિસેમ્બરથી લઈને આજ સુધી સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉત્તરાયણના તહેવારમાં સરકારે પ્રતિબંધ કરેલી નુકસાન કરતી ચીજવસ્તુઓ બાબતે પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઓનલાઈન ચાઇનીઝ દોરી કે તુક્કલના વેચાણ અંગે વોચ રાખવામાં આવશે. અડતાળીસ જેટલા કેસ અમદાવાદ શહેરમાં આ બાબતે કરવામાં આવ્યા હતા, જેમાં ઓગણપચાસ જેટલા શખ્સોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના ચુડામાંથી બે સગા ભાઈ બહેનના મોતના સમાચાર આવ્યા છે. વિજયનગર વિસ્તારમાં કૂવામાં પડી જતા બે સગા ભાઈ બહેનના મોત થયા છે. વિજયનગરમાં આવેલા ભાડિયા કૂવામાંથી બે બાળકોના મૃતદેહ મળી આવ્યા હતા. બંને ભાઈ બહેન ઘરની નજીક આવેલા કૂવા પાસે રમતા હતા, પરંતુ કેવી રીતે કૂવામાં પડ્યા તેની હજુ સુધી કોઈ માહિતી મળી નથી. જણાવી દઈએ કે વિજયનગર વિસ્તારમાં સવારે ઘરેથી રમવા માટે બંને ભાઈ બહેન નીકળ્યા હતા અને ત્યારબાદ કૂવામાંથી કૃણાલ અને રોશની કાવેથિયાના મૃતદેહ મળી આવ્યા હતા. આ બનાવ બાદ પરિવારમાં શોકની લાગણી ફેલાઈ હતી. બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે.